યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છું, હું પણ મજામાં છું. સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. મિત્રો, હવે જો આપણે વાડી આવી ગયા છીએ, ઘરે આવ્યા નતા આટો મારવા, મજા નથી એટલે માંડવીમાં આટો મારવા આવ્યા છે. આ છે આપણી માંડવી, જુઓ ઓલા શેઠા લગન દેખાય છે આપણી માંડવી છે. આ બીજા ખેતરની માંડવી છે હો. આ બાજુ કઠોળ જગ્યા હતી, કઠોળ આવી દીધી, એમાં શીંગું પણ આવી ગઈ છે, લુરખાની જેમ શીંગું આવી ગયો. આ બાજુ પણ શીંગું આવી ગયેલું છે, જુઓ કે આ ઊભા પટ્ટામાં કઠોળ કરેલું છે, એક સાસ છે ખાલી કરેલો. આ બાજુ સિંગ છે બધી કરેલી, આ બાજુ પણ સિંગ દેખાય, જુઓ તમને કેવી સિંગ છે, જરા કોમેન્ટ કરજો. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ કપામાં આટો મારવા. જુઓ તમે, કપા છે આપણો, આ ઝીંડવા પણ આવી ગયા છે હો, જુઓ તમે ઝીંડવા પણ આવી ગયેલા છે જો કપામાં. આ બાજુ પણ છે. કેવો કપા દેખાય જરા કોમેન્ટ કરજો. મારી ગળા જેવડો કપા થઈ ગયો છે, જુઓ તમે ખાલી. મિત્રો, તો આપણે નાહી ધોઈને આવી ગયા છીએ હવે વિડીયો બનાવવા. વિડીયોનો વ્યૂ તો જુઓ તમે ખાલી, એક નંબરનો આવે છે આ બાજુ વ્યૂ, જુઓ તમે ખાલી. આ બાજુ પણ જો આપણી ભેંસો સરે છે, જોઈ શકો છો તમે, જુઓ નાની નાની છે પણ સરે, જુઓ. પણ આપણે જો થોડાક વિડીયો બનાવી નાખીએ, જો લોકેશન વિડીયો બનાવવાનો વ્યૂ કેવો આવે છે, મસ્તીનો વ્યૂ આવે ને, પણ લીલું લીલું ખડ કેવું છે. અને અને જો પણ થોડું થોડું અંધારું પતી ગયું છે અને રિઝલ્ટ પણ નથી આવતું વિડીયો બનાવવાનું. હવે આપણે તો વિડીયો પણ બનાવી નાખ્યા છે અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો હવે આપણે જઈએ છીએ ઘર બાજુ.